સડસઠમી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપ કોમ્પિટિશનમાં જિલ્લાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર સત્યનારાયણ મિશ્રાએ જિલ્લાનું નામ ગૌરવવંતું કર્યું. નડિયાદ ખાતે ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટરે રિનોન્ડ શોટ શૂટરની પ્રસિદ્ધિ હાંસલ કરી. ભોપાલ ખાતે યોજાયેલી સડસઠમી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપ કોમ્પિટિશનમાં ખેડા જિલ્લાના મહેમદાબાદના અને હાલ રાજ્યના અનામત પોલીસ દળ જૂથ સાત નડિયાદ ખાતે ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સત્યનારાયણ પારસનાથ મિશ્રાએ રિનોન્ડ શોટ શૂટરની પ્રસિદ્ધિ હાંસલ કરી. સડસઠમી નેશનલ શૂટિંગ ચેમ્પિયનશિપ કોમ્પિટિશનમાં પચાસ મીટર રાઇફલ પ્રોન પોઝિશન ઇવેન્ટમાં પાંચસો નેવું પોઈન્ટ ત્રણનો સ્કોર શૂટ કરી રિનોન્ડ શોટ નામની ખ્યાતિ હાંસલ કરી રાષ્ટ્રીય કક્ષાએ ખેડા જિલ્લા અને પોલીસ દળ જૂથ સાત નડિયાદને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સત્યનારાયણ પારસનાથ મિશ્રાએ ગૌરવવંતું કર્યું છે.